મળેલી માહિતી પ્રમાણે આમોદ વન વિભાગના કર્મીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યો હતો અને પાંજરે પૂરેલ મગરને વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો. ગત રાત્રિના અંદાજિત 12:30થી 1 વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો. રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ વન કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટેલિફોનિક એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજિત 10થી 12 ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી. નોંધનીય છે કે ક્યાંક ને ક્યાંક વન વિભાગની પણ ગંભીર બેદરકારી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે પાંજરે પુરાયેલ મગર પાંજરા બહાર આવ્યો કઈ રીતે? પાંજરું જોતા અનુમાન લગાવાઈ રહ્યું છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય, જેથી અંદર રહેલા મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારત ટળી ગઈ હતી, કારણ કે જો દિવસ દરમિયાન આ મગર પાંજરામાંથી બહાર નીકળી ગયો હોત તો બિલકુલ વન કચેરીની બાજુમાં નાના બાળકો રમતા હોય છે. તદુપરાંત કચેરીની બહાર મુખ્ય માર્ગ આવેલો હોય, જ્યાંથી વાહનો તેમજ રાહદારીઓની સતત અવરજવર રહેતી હોય છે. જો દિવસે મગર પાંજરાની બહાર આવી ગયો હોત તો કોઈ બાળક અથવા રાહદારી ઉપર મગર હુમલો કરીને પોતાનો શિકાર બનાવતે એ વાત નકારી શકાય તેમ નથી. જોકે રાત્રિનો સમય હોવાથી એવી કોઈ ઘટના બની હતી નહીં. સુરક્ષિત રીતે પુનઃ મગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો, જેથી સ્થાનિકો સહિત વનકર્મી અનિલ ચાવડાએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
રાતના સમય અહીં રહીને મેં મારા ફ્રેન્ડને છોડવા જતો હતો, તો બાઇક લઈને અહીંથી જતો હતો. અહીં અંધારા મેં મગર બેસેલો હતો, તો મને પૂંછડી મારી મગરે, તો મને મગરે પૂંછડી મારી તો મને ફેંકી દીધો અડફેટી મારીને.
બીજું શું બન્યું હતું?
બીજું એવું બનાવ બન્યો હતો કે અહીં જે ગાય હતી, ગાયની ઉપર મગરે હુમલો કર્યો. હુમલો કર્યો તો જે મારા ફ્રેન્ડ લોકોને મેં બોલાવ્યા તો ગાયને એ લોકોએ અકાડી.
પછી શું થયું હતું?
શું થયું પછી અનિલભાઈ, અહીંના કર્મચારી અનિલભાઈ છે, એમને મારા ફ્રેન્ડ લોકોએ અમે ફોન કર્યો, એ અહીં આવ્યા, અમે અહીં મગરને પકડ્યો, પકડીને અમે હેલ્પ કરવા લાગી. પછી એ લોકોએ પિંજરામાં પૂરી ને અહીં જંગલ ખાતામાં પાછા લાવ્યા ત્યાંથી.
કેટલાક લોકોએ તમે એમને મદદથી એમ?
અમે મિનિમમ 11થી 12 જણ હતા અમે.